અંકલેશ્વર તાલુકાના હરિપુરા ગામે એક મકાનમાં આગ ફાટી નીકળતા બાજુમાં આવેલી અન્ય બે મકાનમાં આગ ફેલાતા દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વર નગરપાલિકાના ફાયર વિભાગે ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. જો કે ત્રણેય મકાનમાં ઘરવખરી બળીને ખાખ થઈ જતા મકાન માલિકને ભારે નુકસાન થવા પામ્યું હતું. અંકલેશ્વરના હરિપુરા ગામે રહેતા પ્રવીણભાઈ ભગુભાઈ પટેલના મકાનમાં સવારના અરસામાં કોઈક અગમ્ય કારણસર આગ લાગી હતી. આગને તેઓને દુકાન સાથે મકાનમાં ફેલાઈ હતી. આગને જોતા આસપાસના રહીશો દોડી આવ્યા હતા અને પાણીનો છંટકાવ કર્યો હતો. જો કે આગ વધુ વિકરાળ બનતા બાજુમાં આવેલા ઠાકોરભાઈ પટેલ અને જીવણભાઈ પટેલના બે મકાનો પણ આગમાં ચપેટમાં લીધા હતા. ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. આગની જાણ થતાં જ સાથે જ અંકલેશ્વર નગર સેવા સદન ફાયર વિભાગ ત્રણેય ફાયર બ્રિગેડ સાથે ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. જો કે ત્રણેય મકાનની ઘરવખરી સહિતનો સામાન બળીને ખાખ થઈ જતા ત્રણેય મકાન માલિકને ભારે નુકસાન થવા પામ્યું હતું.
અંકલેશ્વર તાલુકાના હરિપુરા ગામે આજરોજ સવારે 7:30 કલાકે ફાયર સ્ટેશન ઉપર કોલ મળેલ કે હરિપુરા ગામે આગ લાગેલ છે. અહીંયાથી ફાયર ફાઇટર એક રવાના કરેલ, પરંતુ ઘટના સ્થળે જોતા આ એક આગ ભયંકર હતી, એટલે બીજા બે ફાયર ફાઇટર સાથે ઘટના સ્થળે અમારી ટીમ પહોંચી ગયેલી હતી અને ત્રણ મકાનની અંદર આગ લાગેલી હતી. ત્રણે ત્રણ મકાનની અંદર ઘરવખરી તમામ સામાન સામગ્રી બળી ગયેલ છે. પ્રાથમિક દ્રષ્ટિએ કંઈક શોર્ટ સર્કિટ કે અગમ્ય કારણોસર આગ લાગી હોય એવું જાણવા મળેલ છે.
કોઈ જાનહાનિ?
કોઈ જાનહાનિ થઈ નથી.